દિયોદરમાં થોડા દિવસ અગાઉ દિયોદરમાં એક ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું હોવાના મામલે પરિવારજનોએ હોસ્પિટલમાં ડોક્ટરની ગેરહાજરીમાં સ્ટાફ દ્વારા સારવારમાં બેદરકારી રાખી હોવાનો આક્ષેપ કર્યો છે. જેમાં સ્ટાફની બેદરકારીના કારણે યુવકનું મોત થયું હોવાના મામલે પરિવારજનોએ ન્યાયની માંગ લઈ મામલતદાર કચેરી બહાર દેખાવો કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોલીસ મથકે કસૂરવાર સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. દિયોદરમાં રહેતા સુરેશભાઈ નાઈને થોડા સમય અગાઉ પેટમાં દુખાવો ઉપડતા પરિવારજનોએ સુરેશભાઈ નાઈને સારવાર અર્થે દિયોદર રિયાબા હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટરની ગેરહાજરીમાં સ્ટાફના માણસો દ્વારા સારવાર કર્યા બાદ બીજા દિવસે સુરેશભાઈ નાઈનું એકાએક મોત નીપજતા પરિવારજનો રોષે ભરાયા હતા. જેમાં મૃતક સુરેશભાઈ નાઈની અંતિમ ક્રિયા બાદ તેમના પુત્ર કિરણભાઈ નાઈએ દિયોદર પોલીસ મથક અને આરોગ્ય વિભાગને રિયાબા હોસ્પિટલના સ્ટાફ અને ડોક્ટર વિરુદ્ધ લેખિત ફરિયાદ આપી હતી. જ્યાં પોલીસ તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા પરિવારજનોએ રોષ વ્યક્ત કર્યો હતો અને મંગળવારે મૃતક યુવાનના ઘરે નાઈ સમાજે એક બેઠક યોજી પરિવારને ન્યાય મળે તે માટે દિયોદરમાં નાઈ સમાજે ધંધા રોજગાર બંધ રાખી મામલતદાર કચેરી આગળ હોસ્પિટલ વિરોધી રેલી યોજી સૂત્રોચ્ચાર કરી મામલતદાર કચેરી બહાર સમાજે દેખાવો કર્યા હતા. જ્યાં સમાજે પ્રાંત અધિકારીને લેખિત આવેદનપત્ર આપી તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. જેમાં સમગ્ર નાઈ સમાજના લોકો ઘટનામાં કસૂરવાર સામે પોલીસ ફરિયાદ માટે દિયોદર પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં હોસ્પિટલના સ્ટાફ અને ડોક્ટર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની રજૂઆત કરી હતી.
સાહેબને રજૂઆત કરીએ છીએ કે 28/11/2025ના રોજ રાત્રે 11 કલાકે, સાહેબશ્રી, 28/11/2025ના રોજ રાત્રે 11 કલાકે ગુજરનાર સુરેશભાઈ એમને સારવાર માટે રિવાબા હોસ્પિટલ દિયોદર ખાતે લઈ ગયેલા.
નાઈ
લઈ ગયા બાદ હોસ્પિટલના સ્ટાફના માણસોએ આ સુરેશભાઈની સારવાર કરેલી, પરંતુ ડૉક્ટર સાહેબથી હાજરી આપી નહીં કે ડૉક્ટર સાહેબ આવેલા નહીં. એમનો રિપોર્ટ કરેલો, ઇન્જેક્શન આપેલા, બાટલા ચડાયેલા, ટીસીજીનો રિપોર્ટ કરતા ટીસીજી રિપોર્ટ નોર્મલ આવેલો અને એમને રજા આપીને નોર્મલ કરી દીધેલા.
ECG કરી.
રજા આપ્યા બાદ હાલના પેશન્ટ જે મરી ગયેલા છે, ગુજરનાર નાઈ સુરેશભાઈ પોતાના ઘરે ગયેલા અને સવારમાં એમને જગાડતા પોતે જાગેલા નહીં અને ફરી પાછા ડૉક્ટર સાહેબ પાસે આવેલા અને ડૉક્ટર સાહેબે મરણ જાહેર કરેલા. ત્યારબાદ હવે જાણવા મળેલું કે ખરેખર જે દવા કરી છે કમ્પાઉન્ડરે દવા કરેલી છે. આ દવાની અંદર બેદરકારી કરેલી છે. બેદરકારી સાહેબ એટલા માટે કરેલી છે કે ડૉક્ટર સાહેબે કોઈ સારવાર કરેલી નથી. ડૉક્ટર સાહેબની સૂચનાના કારણે અથવા કમ્પાઉન્ડરે જાતે ડૉક્ટર બનીને આ દવા કરેલી છે, તો કાયદેસર કાર્યવાહી કરવા માટે આપ સાહેબને રજૂઆત કરીએ છીએ કે કડકમાં કડક કાર્યવાહી કરો. આવી હોસ્પિટલની અંદર આવા ડૉક્ટરો બની જશે તો અત્યારે પબ્લિકનો એક મનુષ્યવધ તરીકે જે બન્યો છે બનાવ, એના પરિવાર ઉપર પડેલી મુશ્કેલીઓ અને પરિવાર અત્યારે એ કહેવાય ને કે આખો પરિવાર એના નાના બાળકો રખડી પેલા છે.
તો આ ડૉક્ટર સામે કાયદેસર કાર્યવાહી કરી, સરકાર સામે તમે જાણ કરી, એની સામે ગુનો દાખલ કરી અને એને હોસ્પિટલને સીઝ કરવા માટે અમારી વિનંતી છે. આરોગ્ય કેન્દ્ર, આપણું આરોગ્ય કેન્દ્ર કહીએ છીએ ને, એની બેદરકારી છે. એને જાણ કરી છે, આજે એક મહિનો થઈ ગયો છે, પરંતુ એમને કોઈ આજ સુધી પગલાં લીધા નથી. આવા હોસ્પિટલો કેટલાય વિધાઉટ ડિગ્રીના ડૉક્ટરો અત્યારે સારવાર કરે છે, દવા કરે છે. તો આપ સાહેબની અમારા બધા સમાજ વતી આજે બનાસકાંઠાના તમામે તમામ તાલુકાના જેની જેની લાગણી દુભણ છે, બધા ભેગા થઈને આપ સાહેબને વિનંતી કરીને આવેદનપત્ર આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને આ ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરો અને એનું સીલ બંધ કરાવો, જેથી કરીને આવા ગુના અટકાય. બસ એ જ સાહેબ અમારી પ્રાર્થના.